Hello friends, welcome to my channel Dhamu's vlog. આજે આપણે બનાવીશું એકદમ ચટપટું અને ખૂબ જ પ્રખ્યાત એવું વઘારેલા રોટલાનું શાક, એટલે કે ખૂબ જ વખણાતી અને કાઠિયાવાડની પ્રખ્યાત ડીશ એટલે કે વઘારેલો રોટલો. ખૂબ જ મસ્ત, એકદમ ટેસ્ટી, ચટપટું ખાટું મીઠું શાક એટલે કે વઘારેલો રોટલો. રેસ્ટોરન્ટની અંદર પણ આજે વઘારેલા રોટલાનું મેનુ હોય છે. તો ચાલો આપણે ઘરે બનાવીએ વઘારેલો રોટલો. સૌથી પહેલાં મીડિયમ સાઇઝના ત્રણ રોટલા બનાવી લેવાના છે અને જો સાંજના પડ્યા હોય તો પણ આ શાક એનાથી ખૂબ જ મસ્ત બને છે. આ શાક બનાવવા માટે આપણે એક વાટકો ભરી અને બહુ ખાટી નહીં અને સાવ મોળી નહીં એવી છાશ લીધી છે. એક ચમચી ભરી અને ધાણા જીરું, અડધી ચમચી હળદર અને લસણની ખાંડેલી ચટણી છે એને આપણે એક મોટી ચમચી ભરીને લીધી છે અને થોડી સમારેલી ડુંગળી લીધી છે. સાથે મેં એક મરચું થોડું સમારી લીધું છે, થોડી કોથમરી છે અને મીઠા લીમડાના પાન છે. તો સૌથી પહેલાં પેનમાં ત્રણ ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકીએ અને પછી એમાં જીરુંથી આ શાકનો વઘાર કરીશું. જીરુંનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે, રાઈ આમાં ભળશે નહીં. આ સાથે આપણે એના અંદર નાખીશું ઝીણી સમારેલી ડુંગળી અને લીલા મરચાં. લીલું મરચું અડધું જેટલું જ મેં લીધું છે, તીખું તમને ફાવે એ પ્રમાણે તમે નાખી શકો છો. આ બંનેને ખૂબ સારી રીતે સાંતળી લેવાના છે, એટલે કે ડુંગળી બ્રાઉન કલરની થઈ જાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાનું છે. પછી એમાં લસણની ચટણી નાખીશું. લસણની ચટણી છે એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, એટલે આપણે શાકની અંદર લસણની ચટણી વઘારમાં જ નાખીએ છીએ. આવી રીતે લસણની ચટણીને ખૂબ સારી રીતે મિક્સ કર્યા પછી એની અંદર બાકીના મસાલા નાખી દેવાના છે. જો છાશ છે એની અંદર મેં અડધી ચમચી જેટલું મીઠું નાખી દીધું છે, જેથી કરીને છાશ છે એ વઘારતી વખતે ફાટી ન જાય. આવી રીતે ધીરે ધીરે વઘારની અંદર છાશ નાખી દેવાની છે. છાશની અંદર મીઠું નાખવાથી છાશ ફાટતી નથી એ તો તમને પણ ખ્યાલ હશે. હવે આવી રીતે સરસ મિક્સ કર્યા પછી આપણે એના અંદર મીઠા લીમડાના પાંદડા એડ કરી દઈએ. મીઠા લીમડાના પાનનો ટેસ્ટ પણ આ શાકની અંદર ખૂબ સરસ આવે છે. પછી રસો બનાવવા માટે આપણે એના અંદર એક ગ્લાસ પાણી ઉમેરીશું અને સારી રીતે બધું જ મિક્સ કરી લઈશું.
ખૂબ સારી રીતે મિક્સ કર્યા પછી ચાખી લેવાનું કે આપણે જે મીઠું છાશની અંદર નાખ્યું હતું એમાં કેટલું ઘટે છે, તો જેટલું ઘટતું હોય એટલું મીઠું આપણે એડ કરી દેવાનું. અને ખાટું ને મીઠું શાક બને એટલા માટે થોડો ગોળ પણ એડ કરી દેવાનો. અને પછી આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની. આવી રીતે બનાવેલું આ આ રોટલાનું શાક ખૂબ સરસ અને ટેસ્ટી બને છે અને કંઈક નવું અને યુનિક તમે ખાતા હો એવું લાગે છે. હવે જ્યારે રસો થોડો ઉકળી જાય ત્યારે આવી રીતે મેં રોટલાના નાના નાના કટકા કરીને રાખ્યા છે. બહુ ઝીણા નહીં, મીડિયમ, બહુ મોટાઈ નહીં અને સાવ ઝીણાઈ નહીં, એવા કટકા કરી અને આ વઘારની અંદર, આ રસાની અંદર નાખી દેવાના છે અને પછી સારી રીતે એને હલાવી લેવાનું છે. જ્યારે આપણે રોટલાના બટકા અંદર નાખીએ ત્યારે જે રસો છે એની કન્સિસ્ટન્સી આપણે ચેક કરી લેવાની કે થોડોક રસો વધારે હોવો જોઈએ, કેમ કે જે આ રોટલાના બટકા છે એ રસો છે એને શોષી લેશે. તો રસો થોડો વધારે રાખવાનો, તો જ આપણને આ શાક છે એ થોડુંક રસાવાળું અને ખાવામાં પણ સરસ લાગે છે. થોડીક કોથમરી પણ આના અંદર એડ કરી દઈએ, જેથી કોથમરીનો ટેસ્ટ પણ સરસ આવે. અને થોડી વાર પછી આ શાકને આપણે ઉકળવા દેવાનું છે, જેથી કરીને તમામ મસાલા છે એ રોટલાની અંદર ભળી જાય અને શાક છે એની ગ્રેવી સરસ બની જાય. આવી રીતે હલાવી લેવાનું અને જોઈ લેવાનું. આવી રીતે શાક ઉકળી જાય એટલે ગેસ બંધ કરી દેવાનો. તો તૈયાર થઈ જાય છે આપણું ખૂબ સરસ મજાનું કાઠિયાવાડનું પ્રખ્યાત વઘારેલા રોટલાનું શાક, એટલે કે વઘારેલો રોટલો. ખૂબ સરસ અને યુનિક રેસીપી છે. છેલ્લે ચાખી પણ લેવાનું કેવું બન્યું છે, જેથી કરીને તમને અંદર કાંઈ વસ્તુ એડ કરવાની હોય તો ખ્યાલ આવી જાય. તો હા ફ્રેન્ડ્સ, તમને મારા વીડિયો ગમતા હોય, તમે મારા વીડિયો જોતા હો તો please like, share and subscribe કરજો. મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવજો.